ઉમરગામના પાલીમાં યુવકે શા કારણે યુવતીની મોપેડ સળગાવતા ધરપકડ. ઉમરગામ તાલુકાના પાલી ગામે મધરાત્રિ દરમિયાન યુવકે મોપેડ ઉપર જ્વલનશીલ પદાર્થ છાંટી સળગાવવાની ઘટના સીસી કેમેરામાં કેદ થતાં ફરિયાદ આધારે મરીન પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ગત બુધવારની રાત્રિના અઢી વાગ્યે ફરિયાદી હેતલ ગોવિંદ મિતના, રહેવાસી કાલય ખોખર ફળિયાની ઘરના આંગણામાં પાર્ક કરેલ મોપેડ સ્કૂટી કોઈક ઇસમે જ્વલનશીલ પદાર્થ છાંટી સળગાવવાની ઘટના કેમેરામાં કેદ થઈ હતી. આગની જ્વાળા અને ધુમાડો જોઈ ઘરના અને પડોશીઓ જાગી જતા આગને વધુ ફેલાતા અટકાવી હતી. સીસીટીવી ફૂટેજ જોતા આગ ચાંપનાર ઈસમ ધનેશ ઉર્ફે નયન નરસિંહ મિતના, રહેવાસી પાલી કાદરિયા ફળિયાનો હોવાનું સ્પષ્ટ થતાં આરોપી વિરુદ્ધ હેતલ ગોવિંદ મિતનાએ મરીન પોલીસને ફરિયાદ કરતા આરોપી ધનેશ મીનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ફરિયાદના ઘરથી સાત કિલોમીટર દૂર રહે છે. ફરિયાદીની બહેન સાથે થોડા મહિના પહેલા અણબનાવ બન્યો હોય, જે અંગેની પોલીસ ફરિયાદ પણ થઈ હતી. એ તમામ બાબતની અદાવત રાખી આરોપીએ બાઇક સળગાવ્યાનું કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. મોપેડ સળગાવવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.